ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી શિયાળુ વાવેતરની સૌથી મહત્વની અને સૌથી મોટા વિસ્તારમાં વવાતી ઉપજ એટલે આપણો ઘઉંનો પાક. હવે ઘઉંના પાકમાં વાવેતરનો સમય લગભગ પૂરો થઈ ચૂક્યો છે, કારણ કે આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજે તારીખ છે 21 ડિસેમ્બર 2025 અને વાર છે રવિવાર. 21 ડિસેમ્બર એટલે લગભગ મોટા ભાગે આપણા તમામ શિયાળુ પાકોના વાવેતરનો સમય પૂરો થઈ ગયેલો ગણાય. હવે પછી કોઈ ખેડૂતો આપણા વાવેતર કરતા હોય તો એ વાવેતરનો રકબો બહુ નાનો હોય અને એકંદર હવે પછી બહુ ઓછા ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરતા હોય છે. એટલે ઘઉંનો આપણો પાક હોય તો ઘઉંના પાકમાંથી પણ જે કાંઈ વાવેતર થવાનું હોય એમાંથી મોટા ભાગનો એટલે કે લગભગ 90% જેટલો વાવેતરનો રકબો અત્યાર સુધીમાં વવાઈ ચૂક્યો હોય છે. એટલે ઘઉંના પાકને વવાઈ ગયા પછી હવે જ્યારે આપણી નવી ઉત્પાદનની સિઝન આવવાની શરૂ થાય એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ મહિનો અને માર્ચ પછી એપ્રિલ મહિનો, એટલે માર્ચ અને એપ્રિલ મહિનામાં આપણા ઘઉંની બજારની જે પીક સિઝન ગણાય એ પીક સિઝન દરમિયાન આપણા ઘઉંની બજાર સ્થિતિ કેવી રહી શકે અને બજાર સ્થિતિ રહેવાની સાથે જોડાયેલા મુદ્દાઓ, એટલે આ વર્ષે વિશ્વ સમસ્તમાં ઘઉંનું વાવેતર અને ઘઉંનું ઉત્પાદન આંકડાકીય હિસાબથી જે કાંઈ અંદાજો વૈશ્વિક સ્તરના રજૂ થઈ રહ્યા હોય એ સ્થિતિ કેવી છે અને એના આધારે આપણે આ વર્ષમાં આપણી ઘઉંની ઉપજને કેવા રૂપમાં ભાવના હિસાબથી જોઈ અને સમજી શકીએ, આ મુદ્દો એટલે આજની આપણી ચર્ચાનો મુદ્દો મિત્રો. તો આજની આપણી ઘઉં સંબંધિત આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ આપણા ઘઉંની ઉપજની ચર્ચા કરીએ છીએ. હવે ઉપજ અને બજાર ભાવ આ બધું મોટા ભાગે બિલકુલ નજીકથી એકબીજાની સાથે જોડાયેલું હોય છે. અત્યારે આપણે સંપૂર્ણપણે 100% અંદાજ નક્કી ન કરી શકીએ કે આપણને નવી સિઝનના ઘઉંના ભાવ ક્યાં સુધીના મળી શકે, કેટલા મળી શકે, પણ એકંદર ઉત્પાદનના અને ઉત્પાદનના અંદાજના જે કાંઈ આંકડાઓ હોય વૈશ્વિક સ્તરે એ આંકડાઓના આધારે આપણે એક પાયો અવશ્ય નક્કી કરી શકીએ કે આ વર્ષે આપણને ઘઉંના બજાર ભાવ કેવા મળી શકે. તો સમગ્ર દુનિયામાં આ વર્ષે ઘઉંના વાવેતરના આંકડાઓને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હોય એ ચર્ચાઓનો મુખ્ય આધાર એટલે યુએસડીએ નો એગ્રીકલ્ચર રિપોર્ટ. યુએસડીએ એટલે કે United States Department of Agriculture, અમેરિકાનું કૃષિ વિભાગ, અમેરિકાનું ખેતીવાડી ખાતું દર મહિને દરેક ઉપજના આંકડાઓ અંદાજિત આંકડાઓ રજૂ કરતું હોય છે અને એ અંદાજિત આંકડાઓ જે કાંઈ અત્યાર સુધીમાં રજૂ થયા હોય આ સિઝનના ઘઉંના વાવેતર અને ઉત્પાદનના સમગ્ર દુનિયાના, એ આંકડાઓ એકંદર ગયા વર્ષની સરખામણીએ ઉત્પાદનના હિસાબથી થોડા વિશેષ ઉત્પાદન સાથેના આંકડાઓ એમણે રજૂ કર્યા છે. હવે એમણે જે આંકડાઓ રજૂ કર્યા છે એ આંકડાઓના હિસાબ પ્રમાણે આપણે જોઈએ તો એમના કહેવા પ્રમાણે આ વર્ષમાં સમગ્ર દુનિયામાં ઘઉંનું જે ઉત્પાદન મળવાનું છે એ ઉત્પાદન લગભગ 84 થી 85 કરોડ ટન જેટલું ઉત્પાદન ઘઉંનું થશે. હવે 84 કરોડથી લઈને 85 કરોડ ટન ઘઉંનું ઉત્પાદન થાય તો એની સામે ઘઉંની આખી દુનિયામાં વપરાશ કેટલી? તો વપરાશનો જે આંકડો છે એ આંકડાનો પણ અંદાજ યુએસડીએ તરફથી જે આપવામાં આવ્યો છે એ અંદાજ એટલે લગભગ 81 કરોડ ટનથી લઈ અને 82 કરોડ ટન જેટલી આખી દુનિયાની ઘઉંની વાર્ષિક વપરાશ આવતા વર્ષ દરમિયાન રહેશે. આ આંકડો યુએસડીએ જે આપ્યો છે એ આંકડાના હિસાબથી જોઈએ તો ઉત્પાદન અને વપરાશ આ બંને આંકડાઓની વચ્ચે એકંદર લગભગ 3 કરોડ ટન જેટલો ઘઉં આ વર્ષમાં જરૂરિયાત કરતા વધારે પાકશે એવું યુએસડીએ નું કહેવાનું છે. હવે એની સામે દર વર્ષે પાછળના વર્ષનો જમા સ્ટોક અને જમા સ્ટોકની સામે આવતા વર્ષમાં વર્ષ પૂરું થાય ત્યારે પણ બાકી રહી જવાનો હોય જે કાંઈ જમા સ્ટોક, આ બધા સ્ટોકના આંકડાઓ પણ સામાન્ય રૂપમાં આની સાથે ઉમેરાતા હોય છે, એમાંથી બાદ થતા હોય છે. એટલે એકંદર આપણે જોઈએ તો વપરાશ અને ઉત્પાદન આ બંનેની વચ્ચેનો જે 3 કે 3.5 કરોડ ટન ઉત્પાદનનો આંકડો છે એ એક સામાન્ય રૂપમાં ફેરફાર વાળો આંકડો છે અને મોટા ભાગે દરેક આંકડો આ પ્રમાણે રહેતો હોય છે. હવે આ હિસાબથી ઘઉંની એકંદર દુનિયાની જે કાંઈ જરૂરિયાત હોય એ દુનિયાની જરૂરિયાતના પ્રમાણમાં આ વર્ષમાં ઘઉં વધારે પાકશે એવો રિપોર્ટ જ્યારે રજૂ થયો છે યુએસડીએ દ્વારા, ત્યારે એની અસર વૈશ્વિક ઘઉંના બજાર ઉપર પડી છે અને વૈશ્વિક ઘઉંના બજારમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સળંગ અને નિરંતર ભાવોમાં ઘટાડો થતો રહ્યો છે. અને ભાવોમાં જે કાંઈ ઘટાડો થતો રહ્યો છે એ ઘટાડો એટલે એકંદર જોવામાં જે કાંઈ આંકડાઓ આવી રહ્યા છે એ આંકડાઓના હિસાબથી સમજવાનો આપણે પ્રયાસ કરીએ તો લગભગ 5એક વર્ષ દરમિયાન આ પ્રમાણે ભાવ નીચલા દરજ્જે નથી પહોંચ્યા એવું બજારનું કહેવાનું છે. એટલે કે 5 વર્ષના સૌથી નીચલા સ્તરે આંતરરાષ્ટ્રીય બજારમાં ઘઉંના ભાવ અત્યારે પહોંચી ગયા છે અને એનું જે કારણ છે એ કારણ એટલે યુએસડીએ તરફથી રજૂ થયેલો આ વર્ષે ઘઉંના ઉત્પાદનના અંદાજનો આંકડો. હવે આ જે અંદાજનો આંકડો હોય, ભાવોમાં જે ગિરાવટ હોય, એટલે કે ભાવોમાં જે ઘસારો હોય, એની અસર આપણે ત્યાં બજારમાં આપણા ઘઉંના બજાર પર કેવી અત્યારના દિવસોમાં થઈ રહી છે, તો એની ખાસ અસર આપણે ત્યાં નથી થઈ રહી, એટલા માટે કે આપણી જરૂરિયાત અને વૈશ્વિક જરૂરિયાત આ બંનેનું ચિત્ર અલગ છે. અને જે ચિત્ર અલગ છે એની સાથે જોડાયેલું સૌથી મોટું જે કારણ છે એ કારણ છે આપણી સરકારની આયાત નિકાસની નીતિ. ઘઉંને આપણા દેશમાંથી એક પણ દાણો દુનિયાના દેશમાં મોકલવા પર પ્રતિબંધ છેલ્લા 2 વર્ષથી કેન્દ્ર સરકારે મૂકેલો છે. સામે આપણે ત્યાં જે કાંઈ ઘઉં આપણે ખાવા માટે જોઈતા હોય એમાંથી એક પણ દાણો આપણે દુનિયાના કોઈ દેશમાંથી આયાત કરવો પડે એવી આપણી સ્થિતિ વીતેલા ઘણા વર્ષોથી નથી, કારણ કે આપણું ઉત્પાદન આપણી જરૂરિયાત કરતા એકંદર થોડું ઘણું દર વર્ષે વધારે હોય છે. એટલે આપણું બજાર જે છે ઘઉંનું એ માત્ર ને માત્ર આપણું ઉત્પાદન અને આપણી જરૂરિયાતના આધારે અત્યારે ચાલી રહ્યું છે. એટલે વૈશ્વિક ફેરફાર જે કાંઈ હોય એની સીધી અસર અને અત્યારના સમય પર એની સીધી અસર આપણને બજારમાં નથી જોવા મળી રહી. હવે બજારમાં અત્યારે આપણા જે ભાવો ચાલી રહ્યા છે એ ભાવો તરફ આપણે એક નજર નાખીએ તો આજનો દિવસ તો રવિવારનો દિવસ છે, એટલે આજના બજાર ભાવ આપણી પાસે ન હોય, પણ ગઈકાલ પરમ દિવસ કે વીતેલા 3 થી 4 દિવસ દરમિયાન બજાર ભાવ જે કાંઈ ઘઉંના છે એના તરફ આપણે એક નજર નાખીએ તો આપણે ત્યાં ઘઉં જે વેચાઈ રહ્યા છે એમાં થોડો નબળો માલ અને ખાસ કરીને જેમાં ખૂબ નુકસાની બેસી ગઈ હોય આવો જે ઘઉંનો પાક છે, આ આપણો ઘઉંનો પાક 400 રૂપિયાથી લઈને 425 કે 450 રૂપિયા 20 કિલોના હિસાબથી વેચાઈ રહ્યો છે. થોડીક સારી સ્થિતિમાં હોય એવા ઘઉં 450 થી લઈને 500 રૂપિયા સુધીના ભાવથી વેચાઈ રહ્યા છે. એકંદર ઠીક ઠીક સારી સ્થિતિમાં હોય એવા આપણા ઘઉં એટલે 500 રૂપિયાથી લઈ 550 રૂપિયા, સારામાં સારી ક્વોલિટી 550 રૂપિયાથી લઈને 600 રૂપિયા અને બેસ્ટ ક્વોલિટી 600 રૂપિયાથી 650 રૂપિયા અને સુપર બેસ્ટ ક્વોલિટીના ઘઉં આપણા 650 રૂપિયાથી લઈ અને 700 રૂપિયા સુધીના ભાવથી માર્કેટિંગ યાર્ડોમાં વેચાઈ રહ્યા છે. અને એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી કોઈ ખેડૂતો પાસે હોય તો એવા ખેડૂતો પોતાની ઉપજ માર્કેટિંગ યાર્ડમાં લઈને નથી આવતા હોતા, એ સીધે સીધા ખાનારા ગ્રાહકો હોય અગર તો વેપારી ગ્રાહકો હોય એમને વેચતા હોય છે અને એ એનાથી પણ ઊંચો ભાવ અત્યારે મેળવી રહ્યા હોય શકે. પણ બજાર ભાવની સ્થિતિ આ પ્રમાણે આપણે ત્યાં છે અત્યારના દિવસોમાં. હવે દુનિયા આખીમાં ઘઉંના ઉત્પાદનમાં વધારા થવાની સંભાવના, શક્યતા જે કાંઈ રિપોર્ટ આવ્યા છે એ રિપોર્ટમાં બહુ લાંબો ટૂંકો ફેરફાર હવે આવનારા સમયમાં થવાની શક્યતાઓ અને સંભાવનાઓ લગભગ નથી માનવામાં આવી રહી, કારણ કે મોટા ભાગે ડિસેમ્બર મહિનો અડધે પહોંચે ત્યાં સુધીમાં જે અંદાજો આવે એ લેટેસ્ટ એટલે કે અંતિમ અંદાજો લગભગ સિઝન પૂરી થાય ત્યાં સુધી એ જ પ્રમાણે ઉત્પાદન આપતા હોય છે અને એ આંકડાઓ લગભગ ઉત્પાદનની નજીક જળવાઈ રહેતા હોય છે. એટલે આમાં બહુ મોટો લાંબો ટૂંકો ફેરફાર વૈશ્વિક ઉત્પાદનના આંકડામાં થવાની સંભાવનાઓ હવે નથી. આપણા દેશની ઉત્પાદનની સ્થિતિ કેવી છે? તો આપણા દેશની ઉત્પાદનની સ્થિતિ, આપણા વાવેતરનો આંકડો આપણે જોઈએ તો દર વર્ષે વીતેલા 3, 4 કે 5 વર્ષ દરમિયાન સરેરાશ વાવેતરનો આપણો જે આંકડો છે ભારતનો, એ આંકડો લગભગ 3 કરોડ અને 10 લાખ, 12 લાખ કે 15 લાખ હેક્ટર વિસ્તારમાં આપણે ઘઉંનું વાવેતર આપણા દેશની અંદર કરીએ છીએ. આ વર્ષે પણ વાવેતરના આંકડામાં કોઈ લાંબો ટૂંકો વધારો ઘટાડો નથી. મોટા ભાગે અત્યાર સુધીમાં જે આંકડાઓ આવ્યા છે અને હવે પછી જે કાંઈ વાવેતર થવાનું બાકી હોય, આ બધું મળી અને લગભગ આપણો પણ વાવેતરનો આંકડો 3 કરોડ અને 5 લાખ, 3 કરોડ 7, 8 કે 10 લાખ હેક્ટર વિસ્તારનો અવશ્ય થઈ જશે. અને એની સામે ઉત્પાદનનો જે અંદાજ આપણી સરકાર અત્યારે બતાવી રહી છે, આપી રહી છે, એ ઉત્પાદનનો અંદાજ એટલે લગભગ 12 કરોડ ટન ઘઉં આપણા દેશની અંદર આ વર્ષે પાકશે એવો સરકારનો અંદાજ છે. અને મોટા ભાગે આ અંદાજમાં બહુ લાંબો ટૂંકો ફેરફાર નથી રહેતો. ગયા વર્ષનો અંદાજ સરકારનો જે કાંઈ હતો એમાં પણ 50 લાખ કે 60 લાખ ટન ઘઉં ઓછા પાક્યા હતા અને આ વર્ષે પણ કદાચ એવું બની શકે, પણ એમાં વધારો કે એમાં ઘટાડો એ હજી આવનારા 2 કે 2.5 મહિના જે કાંઈ સિઝનના બાકી છે એ બાકી સમયગાળા દરમિયાન આપણી ઘઉંની પાક પ્રગતિ કેવી થાય છે, વાતાવરણ કેવું રહે છે, એના ઉપર નકારાત્મક હુમલાઓ થાય છે, કોઈ વિસ્તારમાં જાદા વિસ્તારમાં થાય છે, અગર તો અનુકૂળતાવાળું વાતાવરણ મોટા વિસ્તારોમાં બની રહે છે, તો ઉત્પાદનમાં જાજો ઘટાડો આ વર્ષે પણ ન થાય. એટલે કે આપણે ઉત્પાદનનો અંદાજ સામાન્ય રૂપમાં સ્વીકારવો હોય તો લગભગ 11 કરોડથી લઈને 11.5 કરોડ કે સરકારના આંકડા સુધી 12 કરોડ ટનના ઉત્પાદનના આંકડા સુધી પણ આપણે આ વર્ષે પહોંચી જઈ શકીએ. હવે એની સામે આપણી વપરાશ જે છે એ વપરાશનો આંકડો આપણે જોઈએ તો વપરાશ પણ મોટા ભાગે આપણી એની બિલકુલ નજીકમાં છે, એટલે કે 25થી 50 લાખ ટન ઘઉં આપણા ઉત્પાદનમાંથી આપણે ઓછા વાપરતા હોઈએ એવી આપણી સ્થિતિ રહી છે ગયા વર્ષમાં પણ અને ત્યાર પહેલાના વર્ષમાં પણ. એટલે આ વર્ષમાં પણ આપણી સ્થિતિ ઉત્પાદન અને વપરાશ આ બંનેની વચ્ચે 40 લાખ ટન કે 50 લાખ ટન કે થોડા ઘણા ફેરફાર સાથે રહી શકે પરિસ્થિતિ. પણ એકંદર આપણા દેશમાં પણ ઘઉંનું વાવેતર આ વર્ષમાં જે કાંઈ વીતેલા વર્ષો દરમિયાન થતું હોય એના કરતા ઓછું નથી. સામે ઉત્પાદનમાં પણ ઓછા ઉત્પાદનના આંકડાઓ અત્યારે બતાવવામાં નથી આવી રહ્યા અને અંતિમ સિઝન પૂરી થાય આપણી ત્યાં સુધીમાં પણ ઉત્પાદનમાં કોઈ વિશેષ અને મોટો ઘટાડો થવાની શક્યતા સંભાવના નથી. પણ ઘઉં એક એવી ઉપજ છે અને ઘઉં એક એવી જરૂરિયાત છે કે એના વિના કોઈ જગ્યાએ ચાલવાનું નથી. આપણા દેશની જે જરૂરિયાત છે એ જરૂરિયાતના હિસાબથી આપણે જોઈએ તો ગયા વર્ષે આપણે સિઝન દરમિયાન જે ભાવથી ઘઉં વેચતા હતા અને અત્યારે જે ભાવ બજાર ભાવ ચાલી રહ્યા છે એ બજાર ભાવ અને હવે પછી નવી સિઝન આપણી શરૂ થાય ત્યારે બજારમાં જે કાંઈ ભાવોની સ્થિતિ રહેવાની સંભાવનાઓ હોય એમાં બહુ મોટો લાંબો ટૂંકો ફેરફાર સંભવિત નથી. અત્યારે ખૂબ સારા ભાવ ઘઉંના આપણને સારી ક્વોલિટીના મળી રહ્યા હોય તો નવી સિઝનમાં પણ સારામાં સારી બેસ્ટ ક્વોલિટી અગર તો એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીના ભાવ અત્યારના દરજ્જે કદાચ આવનારી સિઝનમાં નવા ઘઉં આવતા સમયના પીરિયડ દરમિયાન પણ જળવાઈ રહેવાની સંભાવનાઓ અને શક્યતાઓ બને છે. સામે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાના ભાવથી ઘઉં આ વર્ષે સરકાર જે કાંઈ ખરીદવાની હોય એ સરકારનો લક્ષ્યાંક ગયા વર્ષે જે 3 કરોડ ટન આસપાસ ઘઉં ખરીદવાનો હતો એના કરતા પણ આ વર્ષે સરકાર લક્ષ્યાંક જે છે એ થોડો ઊંચો રાખશે. પછી સરકાર પોતાની જરૂરિયાત પ્રમાણે એમાં થોડો ઘણો ઘટાડો પણ કરે, પણ સરકાર લગભગ આટલા ઘઉં દર વર્ષે ખરીદતી હોય છે. ગયા વર્ષે ખરીદ્યા હતા અને આ વર્ષે પણ 3 કરોડ ટન ઘઉં કદાચ સરકાર ખરીદે તો આપણા કુલ ઉત્પાદનમાંથી લગભગ 25% જેટલો હિસ્સો તો સરકારી ખરીદીમાં જતો રહેતો હોય છે. એટલે આપણી ઘઉંની જરૂરિયાત, આ વર્ષનું આપણું ઉત્પાદન અને ઉત્પાદનની સામે અત્યારની વૈશ્વિક પરિસ્થિતિ, આ બધા મુદ્દાઓને સંયુક્ત રૂપમાં આપણે જોડી અને એક સામાન્ય ચિત્ર તૈયાર કરવાનો પ્રયાસ કરીએ તો આવતી સિઝનમાં આપણા પાકીને આવનારા ઘઉંના બજાર ભાવની સ્થિતિમાં બહુ લાંબો ટૂંકો ફેરફાર થવાની શક્યતાઓ અને સંભાવનાઓ ઓછી છે. સામાન્ય રૂપમાં આપણને અત્યારે જે બજાર ભાવ ઘઉંના મળી રહ્યા છે એમાં થોડા ઘણા ફેરફાર સાથે આપણા નવા પાકેલા ઘઉં બજારમાં વેચાશે એવું ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે મિત્રો. તો આજના દિવસે આપણે ઘઉંના અત્યારના વાવેતર પછી નવી સિઝનમાં પાકીને આવનારા ઘઉંની બજાર સ્થિતિ, સાથે સાથે ઉત્પાદન સ્થિતિ, આપણા દેશની ઉત્પાદન સ્થિતિ સામે વૈશ્વિક ઉત્પાદન સ્થિતિ, આપણા દેશની જરૂરિયાત અને આપણા દેશની વપરાશની સામે વૈશ્વિક જરૂરિયાત અને વૈશ્વિક વપરાશના આંકડાઓની સંપૂર્ણ માહિતી સાથેની ચર્ચા આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે. અને તેથી આપ સૌ દર્શક મિત્રો એને માટેના પૂરતા પ્રયાસો કરી અને મહત્તમ ખેડૂતો સુધી આપણી ચર્ચા પહોંચાડશો એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.